આપણી YouTube channel Talk with Tarik ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણી જોડે મોડાસાના ફેમસ શખ્સિયત ઉસ્માનભાઈ મલિક, જે રિટાયર્ડ સેનિટરી ઇન્સ્પેક્ટર મોડાસા નગરપાલિકા, ખૂબ જ લોકપ્રિય, લોકોમાં એક પ્રેમ અને સ્નેહ ધરાવે છે, આપણી જોડે ઉપસ્થિત છે. આપણે એમને પૂછીશું. ઉસ્માનભાઈ, આપણે સ્વાગત છે આપનું. રિટાયરમેન્ટ પછીની લાઈફ કેવી જઈ રહી છે?
સારામાં સારી ચાલી રહી છે. કોઈ જીવનમાં મારા પત્ની અને મારા બાળકો અને મારા પુત્રીઓનો મને સાથ સહકાર આપે છે, સારો વ્યવહાર રાખે છે, ઘરનો વહીવટ સારો ચાલે છે, કોઈ જાતની તકલીફ પડતી નથી.
એટલે તમારું શું કહેવું છે કે જ્યારે માણસ એક રિટાયરમેન્ટ, આજે 70 વર્ષ થયા તમને એપ્રોક્સ, તો આપણે જે વખતે નોકરી હતી એ વખતે કરેલા જે તમે કાર્યો હતા સારા, એ લોકો આજે યાદ કરે છે તમે જાઓ એટલે?
હા, હા, આજે મોડાસા શહેરમાં 90% પબ્લિક મને યાદ કરે છે. હું મોડાસા શહેરમાં બિનવારસી લાશોનો અવ્વલ મંજિલ પહોંચાડી છે. હું 80 મજૂરોના સાથે આખા મોડાસાનું સાફ સફાઈ અને આરોગ્ય બાબતે કામગીરી સારી કરેલ છે. આજે મને મહોલ્લા રહીશો મને યાદ કરે છે.
ઘણા બધા કાર્યો એવા હતા જે ઉસ્માનભાઈએ પોતાની નોકરી દરમિયાન કર્યા. અમે પોતે એના સાક્ષી છીએ કે લોકો એમને પ્રેમથી આજે પણ યાદ કરે છે. અને ખાસ કરીને જે વિશેષ એક કામ, જે બિનવારસી લાશો, જે 80થી વધુ લાશો એમણે પોતાના કાર્યકાળ દરમિયાન કે જે બિનવારસી હતી એ દફનાવવાનું, એના અંતિમ સંસ્કાર કરવાનું, જે રીતે એની ધાર્મિક જેની જેવી ઓળખ થાય એ રીતે વિધિ કરતા હતા. એ કાર્ય ખૂબ ઉમદા કાર્ય એ એમની નોકરી દરમિયાન કરતા હતા, એના અમે સાક્ષી છીએ. તો આપણે આશા રાખીએ કે અલ્લાહ તાલા ઉસ્માનભાઈને ખૂબ લાંબુ સુખમય જીવન આપે. Thank you very much.
હા.